સદગુરુ મહારાજની જય, અંબારામ મહારાજની જય, પધારેલા હરિગુરુ સંતની જય. હમણાં મહારાજે સત્સંગમાં વાત કરી કે નાભીથી સવાસો લીધો, તો નાભીથી સવાસો આપણે કારે લીધો? કારે નાભીથી સવાસો ઉઠ્યો? કે જ્યારે માના ઉદરની માલપા હતા અને ઓરનો પછેડો જ્યારે વીંટાણેલો હતો એ વખતે નાભીથી આપણો સવાસો ચાલુ હતો. અને એ સવાસો છે એ શુદ્ધ સવાસ છે, એમાં કોઈ ભેળસેળ કે કોઈ વસ્તુ છે નહીં. પછી જ્યારે આપણો જન્મ થયો, ઓરનો પછેડો તોડ્યો અને જ્યારે નાળનો કટ કર્યો ત્યારે આ પ્રાણ ચાલુ થયો. આ સવાસ જ્યારે ચાલુ થયો ત્યારે એ સવાસની મારી પાસે બધી ભેળસેળ થઈ. શુદ્ધ સવાસ આપણો મટી ગયો અને ભેળસેળવાળો સવાસો આપણો ચાલુ થયો. અને એ ભેળસેળનો સવાસો ચાલુ થયો એટલે તરત તે જઠરા અગ્નિ ચાલુ થઈ. જઠરા અગ્નિ ચાલુ થઈ એટલે આપણે રોવું ચાલુ કર્યું. વિકારવાળો સવાસો લીધો. કયો લીધો? ન્યાલો વિકાર ચાલુ થયો. અને એ વખતે જઠરા અગ્નિ ચાલુ થઈ એટલે આપણે રોવું ચાલુ કર્યું. શું કામ? કે ભૂખ લાગી. આ વિકારવાળો સવાસો લીધો. ક્યાં સુધી વિકારવાળો સવાસો હતો? અને એ ન્યા વખતે સાંદો સૂરજ કે કોઈ વસ્તુ હતી નહોતી, પૃથ્વી કે નહોતો આકાશ. જોઈ લો. અને આ સવાસો ચાલુ થયો ને ત્યાં પૃથ્વી આવી, આકાશે આવ્યું, સાંદો આવ્યો અને સૂરજે આવ્યો. મહાપુરુષ ભજનની મારી પાસે એ વાત કરી છે. નહોતો રે સાંદો, નહોતો સૂરજ, નહોતા નવલખ તારા, તેદુના ભેખ અમારા તેદી આપણે હતા કે નહોતા? અને એ મંદિર પરમાત્મા જગ્યા નહોતી. એટલે અહીંયા મહારાજ કહેશે, કોણ? રામદેવ મહારાજ, કે જગ્યા વિનાનો અમર જોગી, પ્રેમ જળ એની પાંચ. જોઈ જવો, અહીંયા જગ્યા નહોતી અને પ્રેમ જળ, જળની માલપા આપણે હતા તમીનું પ્રેમ જળ એની પાંચ, જગ્યા વિનાનો અમર જોગી, તેથી અમર જોગી પણ હતો. અને સામે ઊભા રહી અને આ ઘાટ ઘેર્યો. અને ન્યાલી આપણો જન્મ થયો એટલે આ ભૂમિ આકાશ બધું આવ્યું. પછી આપણે કઈ વાણી, હમણાં વાણીની વાત કરી તો વાણી કેટલા પ્રકારની? 7 પ્રકારની વાણી છે. ચારની તો બધા વર્ણન કરે છે, પણ વાણી તે 7 પ્રકારની છે, એક પ્રકારની નથી. પરા પસંતી અને મધ્યમ, અને પછી આ ચાર વાણી, અને પાંચમી વાણી કઈ આવી? આકાશવાણી.
આકાશીથી આવી વાણી થોતા ભોતા ભરે પાણી. જોઈ લો, આ મહાપુરુષની વાત છે, મારું ભજન નથી.
ઓલામાં એમ કે બે હદથી આવી વાણી, આમાં આકાશનું કહેવાય એમ.
આકાશવાણી અને પછી અઘોર વાણી અને છેલ્લે આવી અમૃત વાણી. સંતોને મોઢેલી જે શબ્દ નીકળે એને અમૃત વાણી કહેવામાં આવી. ઓલી તો આ વાણી બધી થઈ, ઓલી બધી વિરામ પાણી પામી જાય. અને સંતોને મોઢેલી વાણી જેની સાંભળી અને અમૃત જેની પીધું એ જ અમર બન્યા. આ ચાર પ્રકારની વાણીથી કોઈ અમર બન્યો? છ પ્રકારની વાણી છે પણ એનાથી અમર બનાણું નહીં. અને આકાશવાણી કીધી એટલે આત્માની વાણી કીધી, એ વાણી ખોટી નથી. અને ન્યા આપણને ઊભું રહેવાનું કીધું. આકાશવાણી એટલે આત્માની વાણી થઈ, ઊભી વાટે. પછી એ વખતે થોથાય પડ્યા રહ્યા, વેદ પુરાણ શાસ્ત્રો બધું પડ્યું. ભજન તમે એ સાંભળી લેજો, મને જ ભજન એ નથી આવડતું. તો પ્રકાશ કોનો આવ્યો? આત્માનો. તમારો આવ્યો કે પોતાનો આવ્યો કે બીજા કોઈનો? આકાશવાણી એટલે પોતાની વાણી થઈ અને આત્મા વાણી થઈ અને પ્રકાશ ઊભી વાટે. બીજાના પ્રકાશની જરૂર પડી નહીં. આ ખોખું હલવા માંડ્યું તો કોના પ્રકાશથી? એટલે સાત પ્રકારની વાણી છે, પણ ઝાઝો ભાગ વર્ણન કરે છે ચાર પ્રકારની વાણી.
ચારનો ઝાઝો કરે, હાથ ભૂમિકા છે,
પણ વાણી સાત પ્રકારની થઈ. અઘોર વાણી, અઘોર કહેતા દેહ હું દેહ મારો, અને એમાં ને એમાં જગતની માલપા ગરી ગયા, એ અઘોર વાણી થઈ. એમાંથી બહાર નીકળ્યા પણ સદગુરુ છે એ બહાર તમને કાઢે અમૃત વાણી. સંતો જે મહાન થઈ ગયા એ અમૃત વાણી તમને વાપરે અને એમાંથી તમને બહાર ખેંચે ને અમૃત વાણીનું પાન તમે કરો એટલે અમર બનો, નકર અમર બનાય નહીં. અને પછી માય તનપાન કરાવ્યું અને દૂધનું શીશન કર્યું. તમને ખબર છે 7 વર્ષના, 7 મહિનાના કે 8 મહિનાના થાય એટલે દૂધિયા દાંત આવે. કેમ દૂધિયા દાંત કીધા? કે માએ તનપાન કરાવ્યું અને એને લીધે દાંત આવ્યા, એ દૂધિયા દાંત કીધા. આ તો તમને મને અનુભવ છે કે નહીં?
દૂધિયા દાંત કે પણ આ અનુભવની ખબર નહોતી.
પણ આ દૂધિયા દાંત આવે એ તો અનુભવ છે ને.
હા, એ બરાબર છે.
પછી એથી સવાસા વધતા ગયા અને જઠરાગ્નિ પ્રબળ બનતી ગઈ એટલે પછી અવિસળ દાંત આપ્યા.
આપ્યા ને ઓલા પડી ગયા 100 વરે 7 વરે, અને અવિસળ દાંત આપ્યા. અને પછી જ્યારે જઠરાંગની પછી મંદ પડવા માંડી ત્યારે દાંત પાછા ખેંચવા માંડ્યા. ને કે એની કાંઈ બેગ પરમાત્મા પાસે નથી. આ સંતોએ જે વર્ણન કર્યું ખોટું નથી કર્યું. અને આપણી નજર સામે બતાય છે કે આને હવે જે તે ખાઈ જાહે તો માલપા હું રેલો છો તો મને સંકટ પડશે, એટલે દાંત લઈ લીધા. એટલે જે તે ખાઈ ન શકે. આ બધું કર્મ છે, કર્મ આપ્યું છે અને સંતોએ એ જ વર્ણન કર્યું છે. પણ ત્યાં તમારે મારે રહેવું નથી.
નથી.
ગુરુ શરણમાં ગયા તો ન્યાય નથી રહેવું. કરણા કુંભારની વાત આવી કે કાસા માટલા ઘડાવે, કાસું માટલું હોય અને હરખું ન થયું તો પાછો એ ગારો થાય અને પાછું એમાંલો ઘાટ ગણાય. પણ પાકું માટલું ન થયું ને વચ્ચાલાય રહ્યું તો એને તેમ ફોડજો, જમીનમાં નહીં ભળે.
ન પડે ને.
હે, ઠીકરું થાય.
ઠીકરું થાય.
શું થાય?
ઠીકરા એમ થોડો ભળે.
પછી તમે ગમે ત્યારે એ જમીન જ્યાં માટલું ફોડીને નાખ્યું ત્યાં ખોળજો, એ માટી ભેગું નહીં ભળે, નહીં ભળે, નહીં ભળે, ઠીકરું જ થાય.
પાછું હોય ભળે.
કે નથી થતું? આ તમારો મારો અનુભવ. તમે નથી કહેતા કે મગ અમે રાંધ્યા પણ કરડું મગ છે સડતો નથી, આમ કરડું થઈ જાય. ગુરુ શરણે ગયા અને ન આ માર્ગે હાલ્યા ન આ માર્ગે હાલ્યા, કરડું થાય. સીધી જ વાત કરી. એ કરડું રહ્યા એમ એ ઠીકરું થાય, એ કેમાં ભળે નહીં. પહેલા અધ્યાયની માલપા ધૃતરાષ્ટ્ર કહે છે કે હે સંજય, કુરુક્ષેત્ર તથા ધર્મક્ષેત્રના મેદાનની માલપા મારા પુત્રો તથા પાંડુના પુત્રો શું કરી રહ્યા? સંજયને પૂછે છે. એ વખતે સંજયે કીધું એ કે ભગવાન કે અર્જુન રથની બેસણી માથે બેસી ગયો ધનુષ બાણ મૂકીને, તો કે હાશ મારા દીકરાને રાજ રહે. આવું મનમાં થઈ ગયું. એ કે મારા દીકરાને રાજ રહેશે, રહેશે ને રહેશે, હવે વાંધો આવશે નહીં. એ વખતે કૃષ્ણ ભગવાન બે સૈન્યની વસોવચ રથને ઊભો રાખે. ક્યાં ઊભો રાખ્યો?
બે છે.
વસોવચ. તો બે સૈન્યની વસોવચ જો આપણે હસ્યું તો જ જ્ઞાન માર્ગમાંથી હાલી શકશું. પણ એક બાજુ ગયા એટલે ડાઘ તમને મને લાગેલો છે. તો ક્યાં ડાઘ પડ્યો? તમે એમ કહેશો કે હું બહુ પુણ્ય કરું તો ડાઘ તમને લાગ્યો, મોક્ષ માર્ગ નહીં મળે. હું બહુ કર્મ કરું છું તો તમે અધોગતિમાં જાઓ, પણ મોક્ષ માર્ગ ગુરુનો માર્ગ છે, વૈષ્ણવ માર્ગ છે, વિહંગ માર્ગ. ધર્મ કર્મ તો છોડ દે, કર સદગુરુ કી સેવ, જ્ઞાન શબ્દે વિચારી જોજો, ગુરુથી મોટો નથી કોઈ દી. આ વાત કરી. વાતો આપણે જ્ઞાન નહીં કરવી અને ધર્મ કર્મ માલું બહાર નીકળવું નથી.
નથી.
તો આ કયું થયું? ઠીકરું.